આખી બોલી અને સાચી બોલી ના. અમે કોઈના બાપથી ન ડરીએ તો આ અંગ્રેજોથી શું ડરવાનું? બાળપણમાં રસ્તા પરથી નડતા મેં પથ્થરો કાઢ્યા છે અને હું શીખ્યો છું કે જે વાગે અને હરકત કરે તેમને તો મેં પહેલાથી જ મારી જિંદગીમાંથી કાઢીએ છૂટકો થયો છું. અન્યાય વિરુદ્ધ અભ્યાસ કાળથી જ મેં હડતાળો પાડતો આવ્યો છું અને આ અન્યાય સેવો એ મારા સ્વભાવમાં નથી. મ- નાનપણમાં મને કાક બળાઈ થઈ હતી ત્યારે પેલો વાલન નસ્તર મૂકતા બીતો હતો, ત્યારે મેં તેના પાસેથી ધગધગતો સળિયો લઈ જાતે જ તે કાકબલાઈની અંદર સળિયો ઘૂસી ઘાલ્યો અને તેની અંદરથી બધું પરું બહાર કાઢી નાખ્યું. ઇંગ્લેન્ડના ભલભલા જજોને મેં સીધા કરેલા. આ વાળાનું દર્દ મેં શીશી સૂંઘ્યા વગર જ ઓપરેશન કરાવી મેં મટાડેલું. હું આમ તો સૂટબૂટ ધારી સિગરેટ પીતો વકીલ બની ભારત આવ્યો ત્યારે ગાંધીજીના સંપર્કમાં રહીને મારું જીવન જ બદલી નાખ્યું. હું સૂટબૂટ છોડી ખાદી અપનાવેલ. સાદાઈથી જીવન જીવવાનું મેં વ્રત લીધો. મેં ઘણા સત્યાગ્રહ કર્યા, પણ આ બારડોલી સત્યાગ્રહથી હું સરદાર બન્યો. પેલા ખેડૂતો બીતા હતા કે પેલા અંગ્રેજો અમારી જમીન લઈ લેશે, તો મેં એમને ખૂબ સમજાયેલા કે આ અંગ્રેજો તમારી જમીન માથા ઉપર ઉંચકીને ઇંગ્લેન્ડ લઈ જશે. મેં ઘણા જેલવાસ કર્યા, ઘણી ચળવળો અને ઘણા આંદોલનો પછી મેં અંગ્રેજોને ભારતની બહાર જ કાઢી મૂક્યા. હું આઝાદી પછી ઈચ્છા તો હું વડાપ્રધાન થઈ શકે, પણ ગાંધીજીની ઈચ્છાને માન આપી મેં વડાપ્રધાનનું પદ જવાહરલાલ નહેરુને આપ્યું. હું નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી બન્યો. તે સમયે મેં પાંચસો બાસઠ રજવાડાઓ એક કર્યા. જે માન્યા તેમને મેં મનાવ્યા, જે ન માન્યા તેમને મેં ડોળા બતાવી મનાવ્યા, છતાં જે ન માન્યા તેમને મેં ઢોલ ધપાટથી મનાવ્યા. હિન્દુ હોય કે મુસલમાન, ગુંડો એ ગુંડો અને ગુંડા સાથે મેં કડકાઈથી કામ લીધું. ગાંધીજી રિસાય તો ભલે રિસાય, હું કાયરતાનો કટ્ટર શત્રુ છું અને હું કહું છું કે કાળજું સીનું રાખો, ન્યાયની ખાતર અન્યાય સામે લડતા શીખો. મા- આ દેશનું કલ્યાણ નથી મારા હાથમાં કે નથી પેલા ગાંધીજીના હાથમાં, એ તો માત્ર તમારા યુવાનોના હાથમાં છે. જુલમીમાં જુલમી રાજ્ય પણ પ્રજા એકત્ર થાય ત્યારે તે ટકતું નથી. જે મોતથી બીકાય છે તેના માટે બંદૂક છે. જો- એમ તમે પણ ના મરના જીવન કરતા બહાદુરીથી મરતા શીખો. અસ્તુ. જય હિન્દ, જય ભારત.